નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને રોજે રોજના અને મહત્વના સમાચાર મળી શકે. અમદાવાદને મળશે મોટી ભેટ. અમદાવાદના આ વિસ્તારમાં સસ્તા શાકભાજી મળશે, જેમાં ગોતા, ઓઢવ, મોટેરા, વેજલપુર, ચાંદખેડા, નરોડા તેમાં પંદર પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે વેજીટેબલ માર્કેટ બનાવવામાં આવશે. શાકભાજીની લારીઓમાં સર્જાતા ટ્રાફિક જામ, પાર્કિંગની સમસ્યા અને હળવી ફેર થશે. શહેરના ગોતા, ઓઢવ, મોટેરા, વેજલપુર, ચાંદખેડા, નરોડા, અસરંગામાં શાકભાજીના વેચનારાઓ માટે પંદર પોઈન્ટ અડતાલીસ કરોડના ખર્ચે વેજીટેબલ માર્કેટ થડા બનાવવાનું રોડ એન્ડ બિલ્ડિંગ કમિટીમાં મંજૂર કરાયું છે. ઉલ્લેખનીય છે કે અગાઉ શહેરના સાતે જ ઝોનમાં વેજીટેબલ માર્કેટના વૈકલ્પિક વ્યવસ્થા રૂપે શાકભાજીનું થડા બનાવવાનું નક્કી કરાયું હતું મિત્રો. ત્યારબાદ જાણીએ તો એલપીજી સિલિન્ડરના ભાવ બદલાશે. દર વર્ષે દેશમાં લોકોને નવા થતા ફેરફારો પર નજર ટકેલી હોય છે. રાંધણ ગેસની કિંમતમાં થતા પરિવર્તનની સીધી જ અસર સામાન્ય જનતાના ખિસ્સા પર પડે છે. ગત દિવસોમાં સરકારે ઓગણીસ કિલોગ્રામ ધરાવતા કોમર્શિયલ ગેસ સિલિન્ડરની કિંમતમાં રાહત આપી હતી. જોકે રાંધવા માટે વપરાતા એલપીજી સિલિન્ડરના ભાવમાં પણ લાંબો ફેરફાર થયા નથી. લોકોને આશા છે કે આની કિંમતોમાં નવા વર્ષમાં રાહત મળી શકે છે. હાલ ચૌદ કિલોગ્રામવાળા સિલિન્ડરને દેશના મુખ્ય શહેરોની કિંમતો પર નજર નાખીએ તો દિલ્હીમાં સબસિડી વગરના સિલિન્ડરો નવસો ને ત્રણ રૂપિયામાં, કોલકાતામાં નવસો ઓગણત્રીસ રૂપિયામાં અને મુંબઈમાં નવસો ને બે રૂપિયામાં અને ચેન્નઈમાં નવસો ને અઢાર રૂપિયામાં મળે છે. જેમાં સૌથી વધારે ભાવ અત્યારે કોલકાતામાં નવસો ને ઓગણત્રીસ છે મિત્રો. ત્યારબાદ અંબાલાલ પટેલની આગાહી. વર્ષ બે હજાર ચોવીસ પહેલા સપ્તાહમાં હવામાનમાં પલટો આવશે અને બીજા સપ્તાહમાં કમોસમી વરસાદની સંભાવના તો અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે અને ફેબ્રુઆરીના માસમાં પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે આ વખતે શિયાળામાં ઠંડી જોઈ તેવી નથી પડી રહી અનુભવાય ત્યારે ઉનાળો કેવો રહેશે? અને અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અલ નિનોની અસરના કારણે જોઈએ તેવી ઠંડી નથી. વાસ્તવિક ઠંડીને પશ્ચિમના પવનો ન આવ્યા તેના કારણે ઠંડી રહી નથી. આ વખતે ઉનાળાનો આકરો રહેશે. ગરમીનો પારો ચુમ્માલીસથી છાસઠ ડિગ્રીને પાર પહોંચવાની આકાંક્ષા વ્યક્ત કરવામાં આવી હતી. અને અંબાલાલ પટેલે કહ્યું છે મિત્રો કે નવા વર્ષ બે હજાર ચોવીસના બંને સપ્તાહમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ગિફ્ટ સિટીમાં જાહેરનામું. ગિફ્ટ સિટીમાં ગાંધીનગર ખાતે સરકાર દ્વારા આપવામાં આવેલ દારૂ પીવાની છૂટને લઈને આજે સરકાર દ્વારા જાહેરનામું બહાર પાડીને નિયમો જાહેર કર્યા છે. જણાવ્યું છે કે ગિફ્ટ સિટીમાં કમિટીના નિર્ણય પછી જ નશાબંધીના વિભાગ આખરી મંજૂરી આપશે. તે સાથે સાથે લિક્કરની પરમિટ માટે ફી રૂપિયા હજાર રૂપિયા રહેશે. લાયસન્સ માટે એક લાખ રૂપિયા તથા ડિપોઝિટ પેમેન્ટ બે લાખ રૂપિયા ભરવાની રહેશે.
જાહેરનામામાં સરકારે નિયમ ભંગ લઈને કરવામાં આવનારા દંડાત્મક દંડાત્મક કાર્યવાહી પણ જોગવાઈ કરી છે. સરકારે જણાવ્યું છે કે નિયમ ભંગ થશે તો તેના લાયસન્સ રદ કરવામાં આવશે. તેમણે જણાવ્યું છે કે રદ થયા પછીનું રિન્યૂ કરવામાં આવશે નહીં મિત્રો, એટલે કે ગિફ્ટ સિટીમાં એકવાર લાયસન્સ રદ થશે પછી રિન્યૂ થશે નહીં. ત્યારબાદ જાણીએ તો કોરોનાના અપડેટ. ભારતમાં ઘણા વર્ષોથી રાજ્યોમાં ખૂબ જ ઠંડી રહી છે અને ઠંડી વધવાના સાથે કોવિડ નાઇન્ટીનના કેસ પણ વધી રહ્યા છે. દેશમાં દરરોજ કોરોનાના કેસ વધી રહ્યા છે. છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના સાતસો ને તેતાલીસ નવા કેસ નોંધાયા છે. કોવિડ જે એન વન નવા વેરિયન્ટ અને કેસ પણ વધી રહ્યા છે. એક્સપર્ટનું કહેવું છે કે જે એન વન વેરિયન્ટ ચેપી છે, તેથી આ વેરિયન્ટના કેસ ઝડપી વધી રહ્યા છે, પરંતુ આ વેરિયન્ટ ન તો ખતરનાક છે અને ન તો જીવલેણ છે. સ્વાસ્થ્ય મંત્રાલયના જણાવ્યા અનુસાર ભારતમાં જે એન વન વેરિયન્ટના એકસો બાસઠ નવા કેસ નોંધાયા છે. તેમાં તેમાંથી સૌથી વધુ કેસ કેરળમાં નોંધાયા છે.